નમસ્કાર, આપ જોઈ રહ્યા છો india news gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી. મહેસૂલની વાત કરવામાં આવે તો મહેસૂલ વિભાગના કર્મચારીઓના પડતર પ્રશ્નો હલ નહીં આવતા Rajkot શહેર જિલ્લાના ત્રણસો નેવું મહેસૂલી કર્મચારી દ્વારા માસ સીએલ પર ઉતર્યા. સાથે સવારે દસ કલાકે કલેક્ટર કચેરી સૂત્રોચ્ચાર કરી સરકારની ઢીલી નીતિનો વિરોધ કરવામાં આવ્યો. આ તકે Rajkot જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ વર્ગ ત્રણના પ્રમુખ kiritsinh zalaએ જણાવ્યું હતું કે અનેક વખત રજૂઆત કરવા છતાં મહેસૂલી કર્મચારીના પ્રશ્નો જેવા કે બઢતી, બદલી, વેતનના વધારો અને પ્રમોશન જેવા અનેક મુદ્દાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી. સાથે આ અંગે અગાઉ આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું, પણ આજ દિન સુધી સરકાર દ્વારા મહેસૂલ વિભાગના કર્મચારીઓના માંગ નહીં સ્વીકૃત કરતા Rajkot જિલ્લાના મહેસૂલ વિભાગના બધા કર્મચારીઓ દ્વારા માસ સીએલ પર ઉતરી સરકારી ઢીલી નીતિનો વિરોધ કરવામાં આવ્યો હતો.
kiritsinh zala.
Kiritsinh, શું કહેશો, આજે કલેક્ટર કચેરી ખાતે મહેસૂલ ખાતે કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે?
રાજ ગુજરાત રાજ્યના મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ મુજબ જુદી જુદી પડતર માંગણીઓ અનુસંધાને આજે માસ સીએલ રાજ્યમાં આપેલી છે. આથી Rajkot જિલ્લાના તમામ મહેસૂલી કર્મચારીઓ, તલાટી, ક્લાર્ક અને નાયબ મામલતદાર ત્રણેય કેડરના કર્મચારીઓ આજે માસ સીએલમાં જોડાયેલા છે.
માસ સીએલમાં જોડાવાનું કરવાનું કારણ શું છે મુખ્ય?
માસ સીએલમાં જોડાવાનું મુખ્ય કારણ છે કે રાજ્ય સરકાર પાસે અમુક પડતર પ્રશ્નો છે કર્મચારીઓના, એના કારણે આજે માસ સીએલ ઉપર જોડાયેલા.
કયા કયા કર્મચારીના પડતર પ્રશ્નો છે?
બદલીના પ્રશ્ન છે, મુખ્ય પ્રશ્ન છે. પછી પ્રમોશનનો મુખ્ય પ્રશ્ન છે. બે હજાર બારના અમુક ક્લાર્કને પ્રમોશન નથી આવ્યા, બે હજાર પંદરના ક્લાર્કને પ્રમોશન નથી આવ્યા. પછી પગારની થોડી વિસંગતતાઓ છે, પરીક્ષાઓ છે. આ ચાર મુદ્દા અગત્યના છે. પરીક્ષાઓ ઘણા ટાઈમથી લેવાયેલ નથી, પરીક્ષાઓ પણ લેવાવી જોઈએ અને અમુક પરીક્ષા લેવાઈ ગઈ છે તો હજી સુધી એના રિઝલ્ટ નથી આવેલા. આ બધા મુદ્દા અનુસંધાને આજે માસ સીએલનું આયોજન કર્યું.
આ બાબતે અગાઉ રજૂઆત કરેલી હતી?
અગાઉ રજૂઆત અગાઉ રજૂઆત કરેલી છે આ બાબતે અને સરકારશ્રી આ બાબતે તાત્કાલિક નિર્ણય લેશે.
જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો કેવા આગામી સમયમાં પગલાં લેશે?
માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં રાજ્યનું મહામંડળ જે નક્કી કરશે તે કાર્યક્રમ આપવા માટે અમે બધા મહામંડળની સાથે છીએ.